જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના rashifal કાર્યક્રમમાં. આ કાર્યક્રમની અંદર આપણે વિવિધ રાશિઓની વાત કરીએ છીએ, rashifalની ચર્ચા હોય છે, સાથે સાથે તમારા માટે ઉપયોગી માહિતી તો હોય જ છે, એક ટિપ્સની પણ આપણે શરૂઆત કરીએ જ છે, જે બી ટિપ્સ તમારા માટે ખૂબ ઉપયોગી હોય છે. તો દર્શક મિત્રો, પહેલાં જોઈશું આપણે આજનું panchang, ત્યારબાદ જાણીશું આજનું rashifal અને પછી આપણે લઈશું આજનો ટીપ. પરંતુ આજે શનિવારનો દિવસ છે એટલે પહેલા ભગવાન શનિને વંદન કરીશું. ઓમ નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનિશ્ચરમ. ભગવાન શનિશ્ચરને વંદન કરી શરૂ કરીશું આપણે આજનું panchang. આજે વિક્રમ સંવત બે હજાર એંસી, શક સંવત ઓગણીસો પિસ્તાલીસ, બીસમાં પચીસો ને પચાસ. તારીખની વાત કરીએ તો આજે તેરમી જાન્યુઆરી બે હજાર ને ચોવીસ અને શનિવારનો દિવસ છે. પૂર્વ દિશાની યાત્રા માટે વર્જિત ગણાય છે. કદાચ જવું હોય તો તમારે પાવડિંગના દાણા ચબાવી યાત્રા પર જઈ શકાય છે. પોષ સુદ આજે બીજ તિથિ છે, એટલે પોષ મહિનાની શરૂઆત થઈ ચૂકી છે. આજે દ્વિતીયા તિથિ છે અને જે અગિયાર વાગીને બાર મિનિટ સુધી રહેશે અને ત્યારબાદ તૃતીયા તિથિનો પ્રારંભ થશે. નક્ષત્ર આજે શ્રવણ રહેશે બાર વાગીને ઓગણપચાસ મિનિટ સુધી, ત્યારબાદ ધનિષ્ઠા નક્ષત્ર રહેશે. યોગ આજે વજ્ર રહેશે દસ વાગીને તેર મિનિટ સુધી, ત્યારબાદ વ્યતિપાત રહેશે અને કરણ આજે તૈતિલ રહેશે એકવીસ વાગીને છત્રીસ મિનિટ સુધી, એટલે તૈતિલ કરણની આજે શરૂઆત થશે. આજે રાશિ છે મકર રહેશે ત્રેવીસ વાગીને પાંત્રીસ મિનિટ સુધી. જે જાતકો જન્મશે તેનું નામકરણ મકર રાશિ એટલે ખ જ અક્ષર ઉપર નામકરણ કરવામાં આવશે. ત્યારબાદ જે જાતકો જન્મશે તેનું નામકરણ કુંભ રાશિના નામ અક્ષર ઉપર રાખવામાં આવશે. જે જાતકો આજે જન્મી રહ્યા છે અથવા જેનો જન્મદિવસ છે તે તમામને અમારા ચેનલના પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. તમારું જીવન ઐશ્વર્યમય રહે એવી અમારી ભગવાનને પ્રાર્થના. તો શનિ મહારાજને ખુશ કરવા માટે શનિ મંત્રનો જાપ કરો અને સાથે સાથે શનિની લગતી વસ્તુઓનું દાન આપો. તો ચાલો મિત્રો, હવે આપણે જોઈએ આજનું rashifal કેવું રહેશે. શરૂઆત પહેલા કરીશું આપણે મેષ રાશિથી, અ લ ઈ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે ખાસ તમારા ગ્રહોની સ્થિતિ સામાન્ય રીતે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમને સારી થઈ રહી છે. ઉતાવળે કોઈ કામ કરવાની જરૂર લાગતી નથી. સ્વાસ્થ્ય થોડું બગડતું હોય એમ લાગે છે. માતા અને પિતાની વચ્ચેના સંબંધો સારા રહેશે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો, ઓમ રીમ ભૌમાય નમઃ મંત્રનો જાપ કરો, દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે.
ચાલો મિત્રો, હવે આપણે જોઈશું વૃષભ રાશિ. બ બ ઉ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને સુંદર દેખાય છે. યાત્રા વગેરે પર જવાનું તમારો પણ યોગ બની રહ્યો છે. વાહન વગેરે ચલાવતા જરા સાવધાની રાખવી. કોઈની જોડે પૈસાની લેવડ દેવડની વાત હોય તો કરવી નહીં, બને ત્યાં સુધી એનાથી દૂર રહેવું. સ્વાસ્થ્ય બાબતની વાત વાત કરીએ તો સ્વાસ્થ્યમાં સુધારો દેખાય છે, પરંતુ પતિ પત્ની વચ્ચે થોડા મતમતાંતરની સંભાવના બની રહી છે, તો થોડું ધ્યાન રાખીને કામ કરવું. વિદ્યાર્થીઓ માટે સમય સારો અને ઉત્તમ દેખાય છે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરો, ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મિથુન રાશિ. ક છ ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહો અને ગોચરની સ્થિતિ એકંદરે સારી અને સામાન્ય છે. નાણાંની પ્રાપ્તિ પણ તમારી એકંદરે સારી થઈ રહી છે. ઉતાવળે કોઈ કામ કરવા જેવું લાગતું નથી. પૈસાની લેવડ દેવડથી જરા દૂર રહેવું જરૂરી છે. માતા અને પિતાની વચ્ચે જે સંબંધો તમારા હતા એ સંબંધો હજી બી યથાવત રહેશે, કોઈ પ્રોબ્લેમ નથી. પરંતુ એક બાબત ધ્યાન રાખવી કે કોઈના કહેવામાં આવી જાય કોઈ ખોટા નિર્ણયો લેવાની જરૂર નથી. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો અને ઓમ વિષ્ણવે નમઃ મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું કર્ક રાશિ. તો ડ હ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ સારી છે અને યાત્રા પ્રવાસનો યોગ પણ તમારો સારો છે. કોઈ બી કામમાં ઉતાવળ કરી અને કામને બગાડવાની બિલકુલ જરૂર નથી. તમે જેનો વિશ્વાસ કરો છો અથવા જેના ઉપર તમને શ્રદ્ધા છે તો એની સ્તુતિ અને એની જ આસ્થામાં તમારે રહેવું જોઈએ. બીજી બાબત, વિદ્યાર્થીઓ માટે સમય સારો દેખાય છે અને શેર બજાર કે બજારોમાં કામ કરતા હો તો જરા સાવધાન રહીને કરજો. સમય બહુ સારો દેખાતો નથી. ઉતાવળે આંબા પાકતા નથી એ તેને ધ્યાનમાં રાખીને કામ કરવું. વિદેશ યાત્રા વગેરેમાં તમને ફાયદો થશે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે ઘીનો દીવો કરો, ગાયને ઘાસ ખવડાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું સિંહ રાશિ. મ અને ટ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમારી સારી થાય છે. ઉતાવળે આંબા પાકતા નથી, તમારે ધ્યાનમાં રાખવું. માતા અને પિતા વચ્ચેના સંબંધો સારા રહેશે.
આજે તમારા સ્વાસ્થ્ય બાબતની જે ચિંતા હતી એ હજી બી યથાવત હોય એવું દેખાય છે, એટલે સ્વાસ્થ્યમાં સુધારો દેખાતો નથી. સંતાન પ્રાપ્તિનો યોગ તમારો અવશ્ય બની રહ્યો છે, પણ મિત્રો નાણાંની લેવડ દેવડથી બિલકુલ દૂર રહેજો. સંતાન અંગે ચિંતા તમને સતાવશે. શું કરશો? તો આજે ઘરે ઘીનો દીવો કરો અને ખાસ કરીને ઓમ વિષ્ણવે નમઃ મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે કન્યા રાશિ. પઠણો અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહો અને ગોચરની સ્થિતિ એકંદરે સારી અને સુંદર દેખાય છે. એક વસ્તુ બીજી બની રહી છે કે જે તમારા માટે કદાચ અકલ્પનીય પણ હોઈ શકે. કોઈ એવો સંબંધ અને કોઈ એવી બાબત આજે આવશે કે જેનાથી તમારા બિઝનેસમાં કે વ્યાપારમાં તમને સારી સફળતા મળશે અને તમે કંઈક નવું કરો એવું તમને આભાસ થશે. વિદ્યાર્થીઓ માટે સમય સારો અને ઉત્તમ દેખાઈ રહ્યો છે. સ્ટ્રીમ તમારી ચેન્જ થઈ રહી છે. કદાચ તમને વિદેશ યાત્રા વગેરેના કાર્યોમાં સફળતા મળે એવા સંકેતો છે, એટલે વિદેશ જઈ શકાય એવા સંકેતો સ્પષ્ટ છે. ઉતાવળે કોઈ કામ કરવું નહીં, પૈસાની લેવડ દેવડથી દૂર રહેવું. શું કરશો તમે? તો ઓમ ક્લીમ કૃષ્ણાય નમઃ મંત્રનો જાપ કરો ને ઘીનો દીવો કરો, દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. હવે આપણે જોઈએ તુલા રાશિ. ર ત અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમારી સારી દેખાય છે. ઉતાવળે કોઈ પણ નિર્ણય લેવાની જરૂર નથી મિત્રો. ખાસ કરીને તમારા જે અંદરના માણસો છે, જે અંદરની વ્યક્તિઓ છે, એ કદાચ તમને ક્યાંક દગો ફરેબ કરી શકે એવી સંભાવના બને છે. માટે કોઈના ઉપર આંધળો વિશ્વાસ મૂકવો નહીં અને યાત્રા પ્રવાસ વગેરેમાં જતા હો તો વાહન વગેરે ચલાવતા સાવધાન રહેજો. શું કરશો તમે? તો આજે ઘરે એક ઘીનો દીવો કરો અને સાથે સાથે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. તો દર્શક મિત્રો, આ તો આપણે જોઈએ તુલા રાશિ. હવે આપણે જોઈ લઈએ વૃશ્ચિક રાશિ. ન અને ય અક્ષરથી જેનું નામ શરૂ થાય તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ, ગોચરની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ સારી થઈ રહી છે. ઘણા બધી ઘણી બધી યોજનાઓ પણ તમારી પૂર્ણ થતી હોય એવું લાગે છે. પરંતુ એક વસ્તુ છે કે તમારા જે શત્રુ વર્ગ છે એ તમને પજવવામાં બાકી નહીં રાખે, માટે એનાથી સાવધાન રહેવાની જરૂર છે.
અહંકાર અને અભિમાનમાં આવી જઈ કોઈ ખોટા નિર્ણયો લેવાની પણ જરૂર નથી. ખોટું કામ ન થઈ જાય એની કાળજી અવશ્ય રાખજો. પતિ પત્નીનો સાથ સહકાર ઓછો મળશે. કદાચ તમારા માટે નાણાકીય વ્યવહારોમાંથી દૂર રહેવાની પણ જરૂર છે. વ્યાપાર અને ઉદ્યોગ કે ધંધો કરતા હો તો એમાં નફો થશે. નોકરી વગેરેમાં સ્થિરતા મળે એવા સંકેતો તો દેખાય છે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરશો. ઓમ હોમ જૂમ શાહ મંત્રનો પ્રયોગ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. હવે મિત્રો જોઈએ ધનુ રાશિ. ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો વિચાર કરીએ તો એકંદરે દિવસ તો સારો દેખાઈ રહ્યો છે. આવકની દ્રષ્ટિએ થોડો સમય નબળો દેખાય છે, પણ જાવકની દ્રષ્ટિએ તો સારો જ છે. એટલે આપણી જાવક તો જવાની જ છે. જાવક ઉપર જ કંટ્રોલ કરવાની ખાસ જરૂર છે. સરકાર તરફથી કેટલાક તકલીફો આવી શકે છે, જેમ કે જીએસટી છે કે એવી કોઈ નાની મોટી તકલીફ જો મોટા વ્યાપારી છો તો આવી શકે છે, એટલે એના ઉપર તમારે સાવધાન રહેવાનું છે. બીમારીની બાબતમાં વિચારીએ તો તમને એવી કોઈ નાની મોટી બીમારી સિવાય કોઈ મેજર બીમારી અત્યારે દેખાતી નથી, પરંતુ જે લોકોની જૂની બીમારી ચાલતી હોય તો એમાં કોઈ મોટી રાહત પણ થાય એવું દેખાતું નથી. એટલે આ બે વસ્તુ તમારી સાથે બની શકે છે. તો શું કરશો આજે? તો આજે દિવસને વધારે શુભ બનાવવું હોય તો એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. તો હવે મિત્રો જોઈશું આપણે મકર રાશિ. ખ જ અક્ષરથી જેનું નામ શરૂ થાય તેમના માટે તમારા માટે ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો જોવા જઈએ તો શનિ મહારાજ તમારા અધિપતિ દેવતા તો છે જ, પરંતુ બીજા ભાવ એટલે મારક ભાવ પર બેઠા છે, જેના કારણે કુટુંબ પરિવાર સાથે થોડો તાલમેલ બગડી શકે એવી સંભાવના છે. સંતાન સંબંધી ચિંતાઓ તમને સતાવશે. માતા અને પિતા વચ્ચે સંબંધો સારા રહેશે, પરંતુ એક બાબત બીજી બની શકે છે, પતિ પત્ની વચ્ચેનો સંબંધ તો સારો જ છે, પરંતુ કોર્ટ કચેરીની મેટર ન બને એની કાળજી રાખજો. કદાચ કોર્ટ કચેરીમાં જવું પડે એવું હોય તો જરા સમાધાનનો માર્ગ બને તો અપનાવજો, જરૂરી છે. તમારા મિત્રોનો સાથ સહકાર તો તમને મળશે, પણ આર્થિક રીતે થોડી સંકળામણનો સામનો પણ કરવો પડશે. નાણાં પ્રાપ્ત કરવા માટે જુદા જુદા માર્ગ પણ તમારી પાસે આવી રહ્યા છે. સારો માર્ગ હોય એને તમે અપનાવજો, એના સિવાયના માર્ગમાં પડવાની જરૂર નથી. તો આ રીતે તમારો દિવસ જોઈએ તો એકંદરે સારો રહેશે. શું કરશો તો ઉપાયમાં એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે.
ચાલો મિત્રો, હવે આપણે જોઈએ કુંભ રાશિ. ગ સ સ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાય છે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો છે. નાણાંની પ્રાપ્તિ માટે પણ સમય સારો છે. કદાચ જમીન મકાનના જે પ્રશ્નો છે તમારા, એ પ્રશ્નો તમારા ઉકેલાય એવી સંભાવના પણ બની રહી છે, એટલે એના પર બહુ ધ્યાન રાખવાની પણ જરૂર છે. વિશ્વાસ કરો, પરંતુ આંધળો વિશ્વાસ ક્યાંય કરવાની જરૂર નથી, કારણ કે આંધળો વિશ્વાસ તમને ક્યાંક ખાડામાં નાખે એવી સંભાવના પણ દેખાય છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે ઘીનો દીવો કરજો, ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ રહેશે. ચાલો હવે આપણે જોઈએ મીન રાશિ. દ ચ છ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાય છે, પરંતુ આવક કરતાં જાવકમાં વધારો થઈ રહ્યો છે. સંતાનના કેરિયર અંગે થોડી ચિંતા તમને સતાવશે. કોઈની જોડે પૈસાની લેવડ દેવડ હોય તો જરા બંધ કરજો, એ લેવડ દેવડનો સમય સારો નથી, પૈસા ડૂબવાના ચાન્સીસ વધારે છે. કોઈની જામીનગીરી પણ લેવાની જરૂર નથી. પતિ પત્ની વચ્ચેનો સંબંધ સારો રહેશે. સંતાનના કેરિયરની વાત તો આપણે કરી લીધી, પરંતુ સંતાન કંઈક સારું કામ કરે એના માટે કંઈક રસ્તો કરવો એ પણ તમારા માટે જરૂરી દેખાય છે. સ્વાસ્થ્ય તમારું થોડું બગડતું હોય એવું પણ લાગે છે, એટલે સ્વાસ્થ્ય સંબંધી ટેન્શન તમને વધતું હોય એવી સંભાવના પણ વધે છે, માટે ડૉક્ટરની સલાહ લેવી એ તમારા માટે ખૂબ જરૂરી છે. યાત્રા પ્રવાસનો યોગ પણ તમારો બની રહ્યો છે. કદાચ નાની મોટી યાત્રા પર જવાનું થઈ શકે છે, એટલે સમય કુલ જોઈએ તો સામાન્ય રહેશે. ઉપાય તરીકે તમારે આજે પીપળે જળ ચડાવી કાળા તલ હળદર ચોખા મિશ્રિત કરી અને પીપળે જળ ચઢાવો, એનાથી તમારો દિવસ સારો અને શુભ રહેશે. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું આજનું rashifal. ચાલો હવે આપણે જોઈ લઈએ આજનું ટિપ્સ. ટીપ માટે એવું કહેવાય છે કે આપણે દર વખતે કંઈક નવું નવું આપતા જોઈએ છે. તમારે કોઈ સવાલ હોય અને તમારો કોઈ પ્રશ્ન હોય તો તમે અચૂક અમને અમારા ફોન નંબર ઉપર જણાવી શકો છો. ફોન નંબર નીચે આપેલો જ છે અને ઉપર અથવા ચાલતો હશે, એ ફોન ઉપર તમે સંપર્ક કરી શકો છો. તમારી પર્સનલ સમસ્યાનું પણ સમાધાન મળી શકે છે. આજે આપણે ચર્ચા કરીશું આ શનિ મહારાજથી લોકો ગભરાય છે શા માટે? આ બહુ અગત્યનો પ્રશ્ન છે. તો દર્શક મિત્રો, શનિ છે શું?
એનો જે આપણે શ્લોક બોલ્યા પહેલા શરૂઆતમાં જ સ્તુતિનો, નીલાંજન સમાભાસમ રવિપુત્ર યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનિશ્ચરમ. એટલે શનિ છે શું? નીલાંજન સમાભાસમ, વાદળી કલરનો દેખાય છે, નીલા કલરનો, એટલે નીલા એટલે વાદળી, વાદળી ટાઈપ કલરનો, સ્કાય બ્લુ કલરનો દેખાય છે. નીલાંજન સમાભાસમ, રવિપુત્ર, રવિનો પુત્ર છે, સૂર્યનો પુત્ર છે. યમાગ્રજમ, એમનો ભાઈ છે, અગ્રજ એટલે મોટો છે, યમરાજથી મોટો ભાઈ કહેવાય. છાયા માર્તંડ, છાયાનો છોકરો છે, સંભૂતમ એટલે એ જે છે તે છે. હવે સૂર્ય ઉપર જે આટલી બધી અગ્નિ જ્વાળાઓ ચાલે છે, એ અગ્નિ જ્વાળાઓ જે છે એકચ્યુઅલી એનો જે કલા, જે ફ્લેમ હોય છે, એમાંથી જે ધુમાડો નીકળે છે, એ ખરેખર એ ધુમાડો જે છે એ શનિ ગ્રહની આસપાસના વલયમાં પરિણિત થઈ જાય છે. અને વાયુ ગ્રહ છે, યાદ રાખજો, એની આજુબાજુમાં એ વલય એક ગોળાકાર ચક્ર બનાવી દે છે. આ જે ગોળાકાર ચક્ર બને છે એ શનિની સુંદરતાને વધારી દે છે. કારણ કે શનિ તો અંદર એક ગ્રહ અલગ છે પિંડ, એની આજુબાજુમાં જે ગોળાકાર ચક્ર ફરે છે જેને વલય તરીકે ઓળખીએ છે, એ ખરેખર ક્યાંથી આવે છે? સૂર્યમાંથી આવે છે. અને એનો કલર કેવો હોય છે? બ્લુ હોય છે. માટે એને નીલાંજન તરીકે ઓળખાય છે, સૂર્યપુત્ર યમાગ્રજ તરીકે ઓળખવામાં આવે છે. યમાગ્રજ એટલે એમ તો આપણને દંડ આપે, મૃત્યુદંડ આપી શકે છે, બરાબર? આપણા કર્મો પૂરા થઈ ગયા હોય, આપણે જીવાની ડ્યુટી પૂરી થઈ ગઈ હોય, એટલે એ ડ્યુટી પૂરી થાય એટલે યમરાજ મહારાજ તો લેવા જ આવે. એટલે એ પણ સૂર્યપુત્ર છે, કારણ કે સૂર્ય એ આત્મા છે, આત્માનો કારક તત્વ છે. તો આત્માનો નષ્ટ પણ કોણ કરશે? એને જે નષ્ટ કરનાર છે એમનો પુત્ર છે. અને એ જ રીતે શનિ મહારાજ યમાગ્રજમ દંડાધિકારી કહેવાય છે. એવી વાતો છે કે જ્યારે શનિ મહારાજ અને સૂર્ય મહારાજનો અનુકૂળ ન આવ્યો એટલે સૂર્ય મહારાજ એને કાઢી મૂક્યો. ત્યારે એને દંડ આપવામાં શિવજીએ દંડ આપ્યો. દંડ આપવા માંડ્યા ત્યારે પાછા શિવ એ સૂર્ય મહારાજે પ્રાર્થના કરી કે દીકરો છે મહારાજ, એને જવા દો, કંઈક બીજું દંડ આપો. એટલે એમણે પોતે શિષ્ય બનાવી અને એને સોંપી દીધું કે જ્યાં ગામમાં જે લોકો ખોટું કરતા હોય, અત્યાચાર કરતા હોય, એ લોકોને તમારે દંડ આપવાનો. એની બાહુબલી કેટલી છે એ તમે જોઈ લો કે શનિ મહારાજ ત્રણ ત્રણ રાશિઓમાં સાડા સાતી ચલાવે છે, બે રાશિમાં એની અઢી વર્ષની પનોતી ચાલે, અને એની ત્રણ દ્રષ્ટિ એને આપવામાં આવેલી છે. બે રાશિઓનો એ સ્વામી છે પોતે. અને કાળ પુરુષની જ્યારે કુંડળી જુઓ મિત્રો, તે દસમા ભાવનો કારક છે. કારણ કે દસમો ભાવ મકર આવે. કાળ પુરુષમાં એક નંબરથી કુંડળી બને તો દસમો નંબર શનિનો આવે, બીજા નંબર અગિયાર નંબર એ એના માલિક એટલે આવકનો આવે. મોટા ભાઈનો ભી કહેવાય પણ આવક કહેવાય. તો અહીં તમે જોઈ શકો દસમો ભાવ શેનો છે? કારક છે, કર્મ છે. તમે કયા કર્મો કર્યા છે એટલે શનિ કર્મના ફળનો દંડ આપે છે તમને. કારણ કે તમારા માટે જુઓ, ધર્મ, અર્થ, કામ, મોક્ષ. નવમો ભાવ એ ધર્મનો ભાવ છે, પિતાનો ભાવ છે. અને નવમા ભાવ પછી દસમો ભાવ પણ પિતાનો પણ કર્મનો ભાવ છે. તો ધર્મ થયું, કમ અર્થ થયું, પછી કામ આવ્યું. એટલે અગિયારમા ભાવથી દક્ષિણા મળે, પૈસાની વ્યવસ્થા થાય. અને પછી બારમો ભાવ તમારા મોક્ષનો ભાવ છે. તો ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, આ ચાર ગ્રહો ખરેખર ચાર જે ઘર છે આપણા કુંડળીની અંદર એ મહત્વના ગ્રહો છે, એ મહત્વના ઘરો છે. અને એમાંથી શનિ મહારાજ જે છે એ દસમા ઘરનો માલિક છે. નવમા ઘરનો માલિક કાલપુરુષની કુંડલીમાં ગુરુ મહારાજ છે અને બારમા ઘરનો માલિક ગુરુ મહારાજ છે. એટલે ધર્મ કરો તો કર્મ થશે, ધર્મ કરશો તો તમને કંઈક મળશે. અત્યંત તમારા કર્મો કપાશે નહીં ને કર્મો ન કપાય એટલે દંડ તમારે ભોગવવાનો. એટલે શનિ ને ગુરુ આ બે જણાએ મળીને કાળપુરુષની કુંડળીના ધર્મ, અર્થ, કામ, મોક્ષની આખી વ્યવસ્થા લઈ લીધેલી છે. અને માટે તમારા કરેલા કર્મોને દંડ આપવાનું કામ શનિ મહારાજને સોંપ્યું છે. ક્યારેક સાડા સાતી બનીને આપે છે, તો ક્યારેક અઢી વર્ષમાં બનીને આપે છે, અને તો પછી વળી ક્યારેક એ તો દશા, મહાદશા, આંતરદશામાં તો આપે જ છે. એટલે તમારા જન્માક્ષરની અંદર શનિ મહારાજ ત્રણ રીતે તમને પજવી રહ્યા છે. પણ તમે જો સુધરેલા છો, તમે સારું કામ કરો છો, તો શનિ તમને પજવશે નહીં. એવું કોઈ કહે કે શનિ પજવે છે તો ખોટી વાત છે. એ તમારા ખાલી કરેલા કર્મોનો દંડ આપે છે એવું અમારું કહે છે. એટલે એને ન્યાય દેવતા તરીકે પણ ઓળખવામાં આવે છે. મિત્રો, જેની બી કુંડળીની અંદર જેને ટ્રાન્સફર વગેરેના યોગ જોવા હોય, તમે જોઈ લો શનિ ક્યારે બદલાય છે. શનિ બદલાશે એટલે તમારે ટ્રાન્સફર થશે, એ તમને લઈ જશે જ્યાં લઈ જવું હોય. એ પણ તમારા કર્મના દંડનું ફળ આપે છે. ત્યાં પણ એવું જ છે. એટલે શનિ મહારાજની ખાસ કરીને ત્રણ રાશિ ઉપર પનોતી ચાલતી હોય અને બે રાશિ ઉપર અઢી વર્ષની ઢૈયા ચાલે છે. એટલે આ રીતે શનિ મહારાજ પાંચ રાશિ ઉપર એક સાથે પાવર ફેરવે છે. કોઈ ગ્રહ એવો નથી. માટે તમારે શનિને સાચવવો હોય, શનિ સાચવવા માટે શું સૌથી સારો નિયમ છે? તમારી અંડર કામ કરનાર કર્મચારીને કંઈકનું કંઈક ગિફ્ટ આપતા રહો.
બીજા નંબરમાં ગરીબોને ભોજન આપો. જે દુઃખી છે, જે મજદૂર છે, જેને કામ કરી રહ્યો છે એને, હા, આળસુને નથી આપવાનું. જો કે આળસુ ગ્રહ છે શનિ, આજનું કામ કાલ ઉપર લઈ જશે જો લગ્નમાં શનિ બેઠો હોય તો, યાદ રાખજો. અને સાથે સાથે શનિ મંત્રના જાપ કરો, સમ શનિશ્ચરાય નમઃ. પણ શનિ કોના ઘરમાં બેઠો છે જોઈને કરજો. તુલાનો શનિ ઉચ્ચનો કહેવાય, મકર અને કુંભનો શનિ એ માલિક કહેવાય, સ્વગૃહી કહેવાશે, પરંતુ મેષનો શનિ એ નીચનો કહેવાય. તો બધા પોતાની રીતે શનિની વ્યવસ્થામાં હોય જ છે બધા ગ્રહો, અને તમારે પણ આવી વ્યવસ્થા કરવાની. શનિની વસ્તુઓનું દાન આપો. શનિની વસ્તુ એટલે કાળી વસ્તુ આવે, લોખંડ છે, આ બધું છે, લોખંડ છે, અડદ છે, કાળા કપડાં છે, આ બધું તમારે ગિફ્ટ કોકને આપતા રહેવાનું, દાન આપતા રહેવાનું, એટલે એ તમારા માટે શનિ થોડા સારા થશે. શનિ મંદિરમાં જાઓ, તેલ સિંદૂર લોકો ચઢાવે છે, તેલ આંકડાના પાન ચઢાવે છે, આ બધી વસ્તુઓ એ બી સારું છે, વિધિ છે, કરી શકો છો, કંઈ વાંધો નથી. પણ મેન જે મેં તમને કહ્યું એ પ્રમાણે શનિ મંત્રના જાપ અને કોઈ ગરીબને ભોજન, તમારા જે નોકર ચાકર હોય એમને કંઈક ગિફ્ટ, આ તમે રેગ્યુલર શનિવારે આપો એટલે શનિનો દોષ તમારા પર રહેશે નહીં. તો ચાલો દર્શક મિત્રો, સમય થયો છે રજા લેવાનો. મળીશું આવતીકાલે નવા વિષય સાથે. જય માતાજી.